આ ફોર વ્હીલ ટ્રેલર વેચવાનું છે. મહાલક્ષ્મી કંપનીનું ફોર વ્હીલ ટ્રેલર છે અને ટ્રેલર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કલર સારો, સડો ક્યાંય તમને આ ટ્રેલરમાં જોવા નહીં મળે. ટ્રેલર માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ આપેલો છે. માલિકનો મોબાઈલ નંબર અને આ ટ્રેલર ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો ખેડૂત મિત્રો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે મહાલક્ષ્મી ટ્રેલરની મોડલની, તો બે હજાર અને સાતનું મોડલ છે અને ટ્રેલરમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. ટ્રેલરમાં તમને સાઈડો કમ્પ્લીટ ચડાવેલી જોવા મળશે અને ટાયર તમને સારા જોવા મળશે અને ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તળિયું રેવલ જોવા મળશે અને તમને મિત્રો ટ્રેક ટ્રેલરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. વાત કરીએ મિત્રો આપણે ટ્રેલરની કિંમતની, તો આ ટ્રેલરની કિંમત માલિકે રાખેલી છે બે લાખ અને વીસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો આ ટ્રેલર મિત્રો વાત કરીએ માલિકનો મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે પંચાણું એકસો પાંચ સિમોતેર બે ચોર્યાસી, સ્ક્રીન ઉપર આપેલો જ છે માલિકનો મોબાઈલ નંબર છે. બે લાખ વીસ હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ આપેલો આપેલો છે અને આ ટ્રેલર તમને જોવા મળશે, તાલુકો જિલ્લો પોરબંદર જોવા મળશે, પ્રોપર પોરબંદર. તો માલિકનો નંબર આપેલો જ છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં પણ આપેલો છે. જો આ વીડિયો ખેડૂત મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો ફેસબુક પેજ ઉપર વિડીયોને ઉપર જ માલિકનો નંબર અને વિડીયોમાં પણ આપેલો છે. તો વધુ માહિતી માટે પંચાણું એકસો પાંચવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.